DNTV, a leading local news channel of Vadodara.
વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા એક ઈસમને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી સ્ટાફના કર્મચારીઓ સાથે રંગપુર પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન છોટાઉદેપુર પોલીસ મથકમાં ઈએફઆઈ દ્વારા ચોરીનો ગુનો નોંધાયેલ હતો, જે મહિન્દ્રા બોલેરો ગાડી કોલી ગામની સીમમાં ખાડામાં ઉતરી પડેલી છે અને જેનો ચાલક પોતાના ઘરે હાજર હોવાની માહિતીના આધારે તપાસ કરતા આરોપી ઘરે હાજર મળી આવતા, જેની પાસે વાહનના માલિક અંગેના મહેન્દ્રા ગાડી અંગેના પુરાવા માંગતા નહીં મળી આવતા ઈસમની અટક કરી વધુ તપાસ કરવામાં આવતા મહિન્દ્રા બોલેરો ગાડી છોટાઉદેપુર એકતા કાર બજારમાંથી ચોરી કરી હોવાની તેને કબૂલાત કરી હતી, જેની વધુ તપાસ અર્થે રંગપુર પોલીસ મથકમાં તેને સોંપવામાં આવ્યો છે.